ઉત્તર ગુજરાતમાં ફરી તૂટી કેનાલ. આ વખતે કેનાલ તૂટી મહેસાણા જિલ્લામાં મોઢેરા પાસે મણિયારી માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. ત્રણ દિવસથી કેનાલમાં પંદર ફૂટ કરતા મોટું ગાબડું પડતા જ આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતરમાં અજમો અને જુવારના પાકને નુકસાન થયું છે. ખેડૂતોના મતે કેનાલ ઘણા સમયથી જર્જરિત હતી. નર્મદા વિભાગના અધિકારીઓ તેનું સમારકામ કરતા નથી. ખેડૂતોને જાતે જ કેનાલનું સમારકામ કરવું પડે છે. એક તરફ ઉનાળામાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું, ત્યારે બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કેનાલ તૂટતા જ તેની ગુણવત્તા સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના મોઢેરા ગામ પાસેની નર્મદા કેનાલમાં વધુ એકવાર ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું છે. હું દ્રશ્યો બતાવીશ કે મોઢેરાથી મણિયારી તરફ જતી આ માઇનોર કેનાલ છે ને આ માઇનોર કેનાલમાં પંદર ફૂટ કરતાં વધુનું ગાબડું પડ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે મોટા મોટા જે આરસીસી કરેલ તમામ આરસીસી ક્યાંક ને ક્યાંક તૂટી ગયું છે. છેલ્લા ઘણા સમયથી અવારનવાર આ રીતે કેનાલ તૂટી જાય છે, જેના કારણે કેનાલનું પાણી પાસના ખેતરમાં ફરી વળે છે અને પાક પણ બરબાદ થાય છે. એક તરફ ઉનાળામાં ખેડૂતને સિંચાઈ માટે પાણી મળતું નથી, તો બીજી તરફ કેનાલોમાં ભ્રષ્ટાચારના ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. જોકે આ મુદ્દે ખેડૂતોએ નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક નર્મદા વિભાગના અધિકારીઓ કુંભકર્ણના નિદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કઈ રીતે જે કેનાલનું કામ થયું છે તે પણ હું બતાવીશ કે માત્ર માટી ઉપર આ રીતે સિમેન્ટ નાખી દેવામાં આવે છે, જેના કારણે આ રીતે કેનાલ તૂટી રહી છે. આ મુદ્દે અવારનવાર રજૂઆત કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર તેનું ધ્યાન આપતું નથી. નર્મદા વિભાગના અણઘટ વહીવટના કારણે ખેડૂતોને એક તરફ સિંચાઈ માટે પાણી મળતું નથી, બીજી તરફ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના ગાબડા પડવાના સિલસિલો યથાવત છે, જેના કારણે ખેડૂતના ખેતરમાં પાણી ભરાય છે અને ખેડૂતનો ઊભો પાક બરબાદ થાય છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana. મહેસાણાના બહુચરાજી તાલુકાના મોઢેરા પાસે માઇનોર કેનાલમાં ગાબડું પડતા પાણી ખેતરો સુધી પહોંચ્યું છે. દ્રશ્યો બતાવીશ કે અહીંયા નઝીરભાઈનું ખેતર છે ને નઝીરભાઈનું તમામ ખેતરની અંદર પાણી ફરી વળ્યું છે. ક્યાંક ને ક્યાંક જુવાર, અજમા સહિતના પાકને નુકસાન થયું છે. ચાલીસ વીઘા જમીનની અંદર આ રીતે વાવેતર કર્યું હતું, તેમાં હવે આ નર્મદા કેનાલનું પાણી ફરી વળ્યું છે. દ્રશ્યોમાં પણ જોશો કઈ રીતે કેનાલનું પાણી ફરતા તમામ કેનાલ તલાવની માફક, જે ખેતર છે તલાવની માફક ભરેલું જોવા મળ્યું છે. કેનાલ તૂટવાના કારણે આ રીતે ખેતરમાં પાણી ભરાયું છે. નર્મદા વિભાગના અધિકારીને જાણ કરી હતી, પરંતુ કેનાલ બંધ નથી કરી. મારી સાથે ખેડૂત છે, તેમનાથી વાત કરીશ. નજીરભાઈ, કેટલા દિવસથી આ કેનાલ તૂટી છે અને શું પરિસ્થિતિ હતી?
છ મહિનાથી તૂટેલી છે. બે ત્રણ વાર અમે હાથે શોધી, પછી આ સાધીને ગયા હતા, પાછી ને એવી તૂટી ગઈ. ચાર દાડાથી ફોન કરીએ, બંધ કરો, પણ કરતા નહીં.
તો કેનાલ બંધ ન કરતા કેટલા વીઘામાં પાણી ફરી વળ્યું છે?
ચાલીસ પચાસ વીઘામાં ફરી ગયું.
કયા કયા પાકને નુકસાન છે?
અજમાને, બાજરીને, જુવારને અને અમુક ઈડાને નુકસાન જ છે. ચાર પાંચ છ દાડાથી પાણી ભરેલું જ છે અમારે.
અને પછી આજુબાજુને પડતર ખેતરો છે એ બી બગડી ગયા છે.
નર્મદા વિભાગના અધિકારી શું કહેશે?
એ કે અમે બંધ કરીએ છીએ, પણ અમે પાણી પોકાડવા માટે અહીં ચાલુ રાખે છે. અમે કીધું
તો ક્યાંક ને ક્યાંક આ રીતે ખેતરોમાં પાણી ભરી ગયું. હું ફરી એકવાર આ નીચેથી દ્રશ્યો બતાવીશ કે જુવાર જે છે તે ક્યાંક ને વાવેલી છે. આ જુવારનું આપ જોઈ શકો છો, તેના ટોચ સુધી પાણી પહોંચ્યું છે. સવાલ એ થાય છે કે ખેડૂત રાત દિવસ મહેનત કરીને આ રીતે ખેતરમાં પોતાનો પાક પકવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નર્મદા વિભાગના પાપે ખેડૂતોનો પાક બગડી રહ્યો છે, કારણ કે નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે કેનાલો તૂટે છે અને આ કેનાલોનું પાણી ખેડૂતોના ખેતરમાં ઘૂસી જાય છે. એક તરફ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું નથી, બીજી તરફ ક્યાંક ને ક્યાંક નર્મદા અને કેનાલો તૂટવાના કારણે ખેડૂતોનો ઊભો પાક બરબાદ થાય છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.